મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો ગુરુવારે કરો આ પંદર ઉપાય ઘર ધન સંપત્તિ થી ભરાઈ જશે મિત્રો ગુરુવારે ભગવાન વિષ્ણુ ની પૂજા નું વિશેષ મહત્વ છે આ દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે જે સુખ શાંતિ અને સંપત્તિ લાવે છે આધ્યાત્મિકતા માં ગુરુવાર નું વિશેષ મહત્વ છે ભગવાન વિષ્ણુ દેવો ના ગુરુ માનવામાં આવે છે ગુરુવાર ભગવાન વિષ્ણુ સમર્પિત છે આ દિવસે તેમની પૂજા કરવાથી આધ્યાત્મિક પ્રગતિની સાથે સાથે સંપત્તિ પણ મળે છે જન્મકુંડળીમાં ગુરુની સ્થિતિ નબળી હોય તો તમારી પ્રગતિ અટકી જાય છે અને તમારે ગરીબીનો સામનો કરવો પડે છે ગુરુવારે કેટલાક ખાસ ઉપાય કરવાથી ગુરુની સ્થિતિમાં સુધારો થવા લાગે છે અને તમે પ્રગતિના પંથે પાછા આવો છો તો ચાલો હવે જાણીએ એવા ઉપાયો વિશે જેનાથી માં લક્ષ્મી તમારા ઘરમાં કાયમ રહે છે મિત્રો ગુરુવારે વહેલા જળ અર્પિત કરો તમારા ભગવાન વિષ્ણુ ની પૂજા કરો અને તેમને ઘી નો દીવો કરો અને તેમાં થોડું કેસર પણ ઉમેરો તો સારું રહેશે ભગવાન વિષ્ણુ તમારા પર પ્રસન્ન થશે અને તમને સુખી અને સમૃદ્ધ આપશે બે એવું માનવામાં આવે છે કે કેળાના ઝાડમાં ભગવાન વિષ્ણુ વાસ હોય છે તેથી ગુરુવારે કેળાના પૂજા વિશેષ છે આ દિવસે કેળાનું સેવન કરવામાં આવતું નથી ત્રણ ગુરુવારે પાણીમાં હળદર નાખીને સ્નાન કરો ચાર આ દિવસે ઘર સાફ ન કરો પાંચ કેળાના ઝાડમાં દીવો કરવો જોઈએ તેનાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે છ ગુરુવારે પીળા રંગના ના વસ્ત્રો પહેરવા જોઈએ આ ઉપાય અપનાવવાથી તમારું ભાગ્ય બદલાઈ શકે છે સાત વ્રત રાખનાર વ્યક્તિએ પીળા રંગના ભોજનનું સેવન કરવું જોઈએ આઠ હળદર ચણા પીળા ફળો વગેરે જેવી પીળી વસ્તુઓનું દાન કરો નવ ગુરુવારે કોઈને ને ઉધાર આપવું ન જોઈએ કે ઉધાર લેવું ના જોઈએ તેનાથી તમારી આર્થિક સ્થિતિ પર અસર પડે છે દસ ગુરુવારના દિવસે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને ને દાન કરો આમ કરવાથી વ્યક્તિને મિલકત ખરીદવા અથવા મકાન બનાવવામાં આવતી સમસ્યાઓનો અંત આવશે એક એક ગુરુવારે કેળાના ઝાડના મૂળનો ટુકડો પીળા કપડામાં બાંધી લો અને પછી તેને ગળામાં પહેરો આમ કરવાથી ધન અને શિક્ષણ ક્ષેત્રમાં આવતી સમસ્યાઓ પણ દૂર થશે એક બે વિષ્ણુ ચાલીસા અથવા વિષ્ણુના પાઠ કરવાથી ગુરુવારે સહસ્ત્રનામ કરવાથી ભગવાન હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે અને તમે પ્રગતિના માર્ગે ચાલો છો કુષ્ણા આસન પર બેસીને વિષ્ણુ ચાલીસા અથવા વિષ્ણુ સહસ્ત્રનામ નો પાઠ કરો પાઠ પૂર્ણ થયા પછી ભગવાન વિષ્ણુને પીળી મીઠાઈ અર્પણ કરો એક ત્રણ શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે ગુરુવારે ફળો દાન કરવાથી તમારી કુંડળીમાં શુભ યોગ બને છે અને ગુરુની સ્થિતિ પણ મજબૂત બને છે ખાસ કરીને ગુરુવારે પીળા ફળો દાન કરવાથી ભગવાન ગુરુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે હોસ્પિટલ ગયા પછી જરૂરિયાતમંદ લોકો ફળો દાન કરો તમે તે લોકોમાં ફળો પણ વહેંચી શકો છો આમ કરવાથી તમને ઘણું પુણ્ય મળશે એક ચાર ગુરુવારે કોઈ પણ રીતે કેસરનો ઉપયોગ કરવાથી તમારા ઘરની સ્થિતિ સુધરી શકે છે ગુરુવારે રાત્રે દૂધમાં કેસર ઉમેરીને તેનો ઉપયોગ કરો આ સિવાય તમે દૂધ અને કેસરની ખીર બનાવો અને પહેલા ભગવાન વિષ્ણુને અર્પણ કરો અને પછી તેને આખા પરિવાર સાથે ખાઓ તમારા પરિવારના લોકોમાં પ્રેમ સુખ સમૃદ્ધિ વધારશે એક પાંચ એવી માન્યતા છે કે ગુરુવારનો દિવસ ભગવાન વિષ્ણુ સમર્પિત છે જો તમારી પાસે કોઈ આધ્યાત્મિક ગુરુ અથવા કોઈ માર્ગદર્શક હોય તો આ દિવસે તેમને મળો અથવા જો શક્ય ન હોય તો ઓછામાં ઓછું તેમની સાથે ફોન પર વાત કરો અને તેમના આશીર્વાદ લો મિત્રો આ હતા અચૂક ઉપાય જેનાથી ભગવાન હરી વિષ્ણુ પ્રસન્ન થાય છે કારણ કે જ્યાં ભગવાન હરિ વિષ્ણુ વાસ હોય છે ત્યાં દેવી લક્ષ્મી દોડીને તેમની પાસે આવે છે મિત્રો ઘરમાં પૈસાની કમી હોય ઘરમાં આર્થિક સમસ્યા હોય મહેનત કર્યા પછી પણ આર્થિક સંકળામણ રહે છે એટલું જ નહીં જો પૈસાની અછતને કારણે તમે તમારા બાળકોની નાની નાની ઈચ્છાઓ પણ પૂરી કરી શકતા નથી અને તમે તમારા ભાગ્યને ને કોસો છો તો મિત્રો સાત દિવસના આ સાત ઉપાય તમારા ભાગ્યના તાળા ખોલી દેશે એક સોમવાર ના દિવસે જે ઘરની મુખ્ય મહિલાના હાથમાં આખા લગામ હોય છે તેને દરરોજ વહેલા જાગવું જોઈએ સૂર્યોદય પહેલા ઉઠીને તાંબાના વાસણમાં શુદ્ધ પાણી ભરો તેને ઘરના મુખ્ય દરવાજા પર હાટવું જોઈએ આ દિવસે ઘરની બહાર નીકળતા પહેલા ભગવાન શિવની પૂજા કરવી જોઈએ બે મંગળવાર હનુમાનજી નો દિવસ છે આ દિવસ ની શરૂઆત હનુમાનજી ની પૂજા થી કરવી જોઈએ તમારે હનુમાનજી ને પાન અને આંકડાના ફૂલ અર્પણ કરવા જોઈએ તે ખૂબ જ શુભ છે જો તમારા પર દેવું હોય તો મંગળવાર થી દેવાદાર ને પૈસા પાછા આપવાનું શરૂ કરો તમારા પરથી જલ્દી જ દેવું દૂર થઈ જશે ત્રણ બુધવાર ના દિવસે કોઈ ને કોઈ પણ વસ્તુ કે રોકડ ઉધાર ન આપવું જોઈએ બુધવારે ભગવાન ગણેશજી ને દરો અર્પણ કરવી આ દિવસે ગાયને લીલો ચારો ખવડાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે ચાર ગુરુવારે ભગવાન વિષ્ણુની પૂજા કરો કરો તેમને પીળા ફૂલ અર્પણ અને ઓમ ભગવતે વાસુદેવાય નમ મંત્ર નો જાપ કરો આ દિવસે પીળા રંગના ના વસ્ત્રો પહેરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે આ દિવસે ધન મળે તો થોડું દાન કરો પાંચ શુક્રવાર શુક્રવાર દેવી લક્ષ્મી ની દિવસ છે માતા લક્ષ્મી ને ગુલાબ કે કમળના ફૂલ ચઢાવવાની સાથે ખીર પણ અર્પણ કરવી જરૂરી છે છ દિવસે આપણે પૂજા કરવી જોઈએ શનિવારના દિવસે ગરીબોને શક્ય બને તેટલું દાન કરવું જોઈએ આ દિવસે શનિદેવને તેલ ચઢાવવું પણ આ દિવસે તેલ ખરીદવું નહીં કે કોઈના ઘરેથી ઉધાર લેવું નહીં શનિવારના ના દિવસે બુચ્ચપલ ખરીદશો નહીં સાથે જ આ દિવસે લોખંડ ખરીદવું પણ અશુભ માનવામાં આવે છે સાત રવિવાર રવિવાર સૂર્યોદયથી થી પહેલા સૌ જાગીને સ્નાન કરો પછી તાંબાના ના જળ ભરીને સૂર્ય ભગવાનને અર્પણ કરો મિત્રો આશા છે કે તમને માહિતી પસંદ આવી હશે આવી વધુ માહિતી જાણવા માટે વિડીયો ને લાઇક કરો ચેનલ ને સબસ્ક્રાઈબ ની સાથે બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો